નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તેમજ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો ન હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે જે પ્રમાણે શક્યતાઓ વ્યક્ત કરી હતી તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. તો સાથે સાથે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓમાં આપણે વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી ત્યાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈએ તો મિત્રો, ચોમાસુ ધરી છે તેનો છેડો છે તે થોડો વધુ નીચે આવ્યો છે અને ચોમાસુ ધરીનો જે પશ્ચિમ છેડો છે તે રાજસ્થાનના શ્રી ગંગાનગરથી પસાર થઈ રહ્યો છે અને ત્યારબાદ તે ગ્વાલિયર, સતના, ડાલ્ટનગંજ અને ત્યારબાદ તે જમશેદપુર થઈ અને ડીઘા થઈ અને જે ખાસ કરીને ઉત્તર પૂર્વ બંગાળની ખાડીના ભાગો છે ત્યાં સુધી જઈ રહ્યો છે. તો ઓફશોર ટ્રફ છે તે પણ દક્ષિણ ગુજરાતના કાંઠાથી લઈ અને કેરાલા સુધી સક્રિય જોવા મળી રહ્યો છે. તો સિસ્ટમ હતી તે ખૂબ જ નબળી પડી ગઈ છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ ભરૂચ, સુરત, વાપી, વલસાડ, તાપી અને ખાસ કરીને નર્મદા જિલ્લામાં વધુ શક્યતાઓ રહે ને ત્યાં હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ આજે પણ દેખાય અને વલસાડ, વાપી, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગો છે ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. એકંદરે જે આખા ગુજરાત છે તેમાં સૌથી વધુ શક્યતાઓ આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહેલી છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. હળવા મધ્યમ ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવનાઓ જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં રહે. જ્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારોમાં. સૌરાષ્ટ્રના ભાગોમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદનું જોર ઘટી જશે. ગઈકાલે જે પ્રકારની સ્થિતિ હતી તેના કરતાં મોટો ઘટાડો થઈ જશે અને ખાસ કરીને આજે જે ભાવનગર જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, આ ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. જ્યારે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને પોરબંદર જિલ્લાના ભાગોમાં ઝાપટાનું પ્રમાણ થોડું વધુ છૂટાછવાયા વિસ્તારમાં રહી શકે છે. તો ઝાપટાનું પ્રમાણ દ્વારકાથી લઈને ભાવનગર સુધીના દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે અને લાગુ વિસ્તારો છે તેમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ થોડું વધુ રહેશે બાકીના સૌરાષ્ટ્રના જિલ્લાઓ કરતા. જ્યારે બાકીના જિલ્લા જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેમાં પણ છૂટાછવાયા સીમિત ક્યાંક ક્યાંક વિસ્તાર હોય જ્યાં ઝાપટું પડી જાય. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ મોટી સંભાવના નથી, છૂટાછવાયા ઝાપટા અમુક સીમિત વિસ્તારમાં પડે અને તે પ્રમાણે જ કચ્છના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહે તે પ્રકારની સંભાવના આજે દેખાઈ રહી છે. તો એકંદરે ગઈકાલ કરતા વરસાદના વિસ્તારમાં મોટો ઘટાડો થઈ શકે છે.